કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ દાંતીવાડા ડેમની હું તમને સપાટી જણાવું, કેટલો ભરાયો છે, કેટલો ભરાવાનો બાકી છે, તેના ક્યારે દરવાજા ખોલવામાં આવશે અને કલેક્ટર સાહેબે પણ એના વિશે પ્રેસ કોન્ફરન્સ કરી હતી એ પણ હું તમને જણાવું. તેની પહેલાં બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલો બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળી શકે. હવે બપોરે બે વાગ્યે સોળ નવ બે હજાર પચીસના રોજ ડેમની સપાટી જણાવું તો તે આના પછી પણ અમારો એક વિડીયો આવ્યો છે કે જે બનાસ ડેરી, બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન બનાસ ડેરીની જે ચૂંટણી જાહેર કરવામાં આવી છે તેને લગતો છે, તે પણ જરૂર જોજો. ક્યારે થશે ચૂંટણી, શું છે તેનું વાતાવરણ, તો તે પણ આવનારા વિડીયોમાં જોવા મળશે. તો અત્યારે સોળ નવ બે હજાર પચીસ બપોરે બે વાગે બનાસકાંઠા જિલ્લાનો ખેતી માટેનો બહુ મહત્ત્વનો અને બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન ખેડૂતો માટે અતિ ઉપયોગી એવા દાંતીવાડા ડેમની સપાટી જણાવું, સીપુ ડેમની સપાટી જણાવું અને મુક્તેશ્વર ડેમની સપાટી જણાવું. કેટલી છે આવક, કેટલી છે જાવક તે પણ હું તમને જણાવું. તો સોળ નવ બે હજાર પચીસ બપોરે બે વાગ્યે સીપુ ડેમ પાંચસો બ્યાસી પોઈન્ટ એકસઠ ફૂટ ભરાયો છે. હજી ઓગણત્રીસ ફૂટ જેવું ભરાવાનું બાકી છે. કોઈ જ પ્રકારની પાણીની આવક નથી જણાઈ, કોઈ જ પ્રકારની પાણીની જાવક નથી જણાઈ. પછી સરસ્વતી નદી ઉપર આવેલો મુક્તેશ્વર ડેમ છસો એકસઠ ફૂટ જેટલો ભરાયો છે. આવક છે ત્રણસો ને છોતેર ક્યુસેક, જાવક છે બસો પચાસ ક્યુસેક, અડધો ફૂટ જેટલો ભરાવાનો બાકી રહ્યો છે. તો સરસ્વતી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે અને તે વિસ્તારની અંદર પણ ખેડૂતો માટે સિંચાઈ માટે પાણીના જળ ઊંચા આવશે તે પણ ફાયદો થશે અને તેનું પાણી લગભગ સિદ્ધપુર સુધી પહોંચી ગયું છે. વચ્ચે પણ બે ચાર ચેક ડેમ બનાવેલા છે, જેના લીધે પાણી રોકાઈને ચાલશે તો જમીનની અંદર રિચાર્જ થશે અને છેલ્લા વીસેક દિવસ જેટલા સમયથી સરસ્વતી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે, જેના લીધે ત્યાંના ખેડૂતો માટે બહુ ફાયદો છે. કેમ કે તે બાજુનો જે વિસ્તાર છે ત્યાં દોઢસો ફૂટ આસપાસ પાણીના તળ છે, તેનાથી નીચે પથ્થર આવી જાય છે, જેના લીધે આગળ બોર બનાવવા શક્ય નથી. તો આ વિસ્તારના ખેડૂતોને મેં અભિપ્રાય પણ જાણ્યા હતા કે ખૂબ જ ફાયદો થયો છે, પાણીના તળ પણ ઊંચા આવ્યા છે. તો મુક્તેશ્વર ડેમ ભરાવાથી પણ ખેડૂતોને સારો ફાયદો થઈ ગયો છે. હવે દાંતીવાડા ડેમની સપાટી પણ સંપૂર્ણ ભરાવાની નજીક જ છે, તો આપણે પણ આશા રાખીએ છીએ કે દાંતીવાડા ડેમની અંદર પાણી છોડવામાં આવે અને તેની આજુબાજુના ગામો અને સમગ્ર જિલ્લાના ખેડૂતોને આ બાબતનો ખૂબ જ ફાયદો થાય. કેમ કે ત્યાં જે પરિસ્થિતિ છે તેનાથી પણ વિકટ પરિસ્થિતિ લગભગ આઠસોથી બારસો ફૂટ સુધી સિંચાઈ માટે પાણી છે. ખેડૂતો બોર કરે છે તો નિષ્ફળ જવાની પણ શક્યતાઓ રહેલી હોય છે, તો ખેડૂતો માટે ખરેખર ખૂબ જ ઉપયોગી થઈ શકે છે એમ છે દાંતીવાડા ડેમની સપાટી. તો આ બાબતે જો કેનાલમાં પાણી છોડવા બાબતે તમારો પણ અભિપ્રાય અવશ્ય કોમેન્ટમાં લખજો. આ માનનીય કલેક્ટર સાહેબે પણ આજે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, તેમણે પણ જણાવ્યું હતું કે જે રૂલ લેવલ છે તે સુધી જો સપાટી પહોંચશે તો ડેમના દરવાજા ખોલવા માટે અગાઉ જાણ કરવામાં આવશે અને સિંચાઈ માટે ચોમાસું અને અરે શિયાળુ અને ઉનાળુ બંને સિઝનમાં પાણી આપવામાં આવશે. જે દાંતીવાડા ડેમના કમાન્ડ એરિયામાં જે ગામો આવે છે તે ગામોની અંદર શિયાળુ સિઝન અને ઉનાળુ સિઝન બંને સિઝન માટે સિંચાઈ માટેનું પાણી છોડવામાં આવશે. તેટલું પાણીનો સંગ્રહ થઈ ગયો હતો તેમ કલેક્ટર સાહેબે પણ જણાવ્યું હતું. તો બપોરે બે વાગે તારીખ સોળ નવ બે હજાર પચીસ બપોરે સમય બે વાગે દાંતીવાડા ડેમ ત્રાણું ટકાથી પણ વધુ ભરાયો છે. અત્યારે બે પોઈન્ટ બે ફૂટનું જે રૂલ લેવલ છે તેનાથી છસો એક પોઈન્ટ પંચાવન ફૂટ ભરાયો છે. તો પાણીની આવક છે ચૌદસો ક્યુસેક આસપાસ છે. તો આ હતું દાંતીવાડા ડેમનું આજે સોળ નવ બે હજાર પચીસનું ડેમનું લેવલ. તારીખ સોળ નવ બે હજાર પચીસ, રિપીટ કરું છું, બપોરે બે વાગે ત્રાણું ટકાથી વધુ પાણીનો ભરાવો થયો છે. છસો એક પોઈન્ટ પંચાવન ફૂટ સુધી ભરાયો છે. તો હજુ જો વરસાદની આગાહી છે, અમુક હવામાન નિષ્ણાતો જણાવ્યું હતું તે પ્રમાણે જો વરસાદ થશે તો પણ ફાયદો થશે પાણીની અંદર આવકનો. તો કેમ કે આગળ જે વિસ્તારની અંદરથી પાણી આવે છે બનાસ નદીમાં, તે વિસ્તારની અંદર સારો એવો વરસાદ છે ને બધા બંધ અને ચેકડેમો ભરાયેલા છે, જેના લીધે ડાયરેક્ટ પાણી દાંતીવાડા ડેમની અંદર પણ આવી શકે છે. અમુક હવામાન નિષ્ણાતો એવું પણ કહ્યું છે કે ચોમાસાએ વિદાય લઈ લીધી. જોઈએ આગળ શું થાય છે. પણ ખેડૂતો માટે જો દાંતીવાડા ડેમની અંદરથી થોડો સમય પૂરતું પાણી વહેવડાવવામાં આવે તો ખેડૂતોને ખૂબ જ ફાયદો થઈ શકે છે. કેમ કે જે આ વિસ્તારની અંદર ધાનેરા, ડીસા, કાંકરેજ, પાટણના અમુક વિસ્તારો જે નદી કાંઠાની બાજુમાં આવે તે વિસ્તારોની અંદર ખેડૂતો માટે.